કચ્છનો મોહમ્મદ રૂહાન કુરેશી ગુજકેટમાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ. કચ્છનો મોહમ્મદ રૂહાન કુરેશી ગુજરાત ઉચ્ચતર માધ્યમિક બોર્ડ 12મા ધોરણ વિજ્ઞાન પ્રવાહમાં કચ્છમાં પ્રથમ અને ગુજકેટ 2024માં 120માંથી 120 માર્ક મેળવી ઇતિહાસ રચ્યું. આજે ગુજરાત ઉચ્ચતર માધ્યમિક બોર્ડ ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ જાહેર થતાં કચ્છના મોહમ્મદ રૂહાન આરીફ કુરેશી સમગ્ર કચ્છમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. મોહમ્મદ રૂહાન આરીફ કુરેશીએ ગુજકેટની પરીક્ષામાં પણ 120 માર્કમાંથી 120 માર્ક્સ મેળવી ઇતિહાસ રચી દીધું હતું. નોંધનીય છે કે છેલ્લા 20 વર્ષમાં એટલે કે બે દાયકામાં રાજ્યમાં ગુજકેટ પરીક્ષામાં કચ્છમાંથી પૂરેપૂરા માર્ક્સ મેળવનાર મોહમ્મદ રૂહાન આરીફ કુરેશી પ્રથમ વિદ્યાર્થી છે. મોહમ્મદ રૂહાન કહે છે કે તે ફિનિક્સ એજ્યુકેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને કહે છે કે જો વિદ્યાર્થીને અભ્યાસમાં લગન અને મહેનત હશે, સારા ગુરુનું જ્ઞાન પ્રાપ્ત થશે તો તે કચ્છમાંથી પણ સમગ્ર ગુજરાતમાં પ્રથમ આવી શકે છે. મોહમ્મદ રૂહાન માતા પિતા, ગુરુજનો, વિદ્યાર્થી મિત્રો અને સમગ્ર કચ્છવાસીઓનો શુભેચ્છાઓ સાથે આભાર માને છે.
મારું નામ કુરેશી મોહમ્મદ રૂહાન આરીફભાઈ છે. હાલે જ મેં 12 સાયન્સની પરીક્ષા આપી, એમાં 96% સાથે ઉત્તીર્ણ થઈ સમગ્ર કચ્છમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે અને ગુજસેટની પરીક્ષામાં 120માંથી 120 માર્ક્સ મેળવી સમગ્ર ગુજરાતમાં પ્રથમ રેન્ક મેળવ્યો છે. આ બદલ મને એક અલગ જ આનંદની અનુભૂતિ થાય છે અને આ બદલ હું મારા માતા પિતા અને મારા તમામ શિક્ષકોને ખૂબ જ આભારી રહીશ. મારા ખાસ શિક્ષકો કમલ સર, પાર્થ સર અને ગબરુ સર, એમના માટે હું ખૂબ જ મોટો આભારી છું અને મારા માતા પિતા, જેમણે હંમેશા મારી કપરી પરિસ્થિતિમાં પણ ખૂબ જ વધારે મદદ કરી છે, એમના માટે હું હંમેશા આભારી રહીશ. એક અલગ જ આનંદ છે અને એક અલગ જ મજાની વાત છે. બધું બહાર આવી શકે એવું નથી, પણ આજનો દિવસ બહુ જ ખાસ દિવસ બની રહ્યો છે અને આશા છે કે આગળ પણ આવું જ બની રહેશે. આગળ મારો વિચાર બીટેકમાં ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી કરવાનો વિચાર છે અત્યારે, જે હું ગાંધીનગરમાંથી કરીશ અને એના પછી એમટેકમાં પણ મારે ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી કરી અથવા અબ્રોડ સ્ટડી કરી એ એક સારો ડેટા સાયન્ટિસ્ટ બનવાનો વિચાર છે. ધોરણ 10માં મેં 94.33% મેળવ્યા હતા અને ત્યારે પણ મેં A1 grade મેળવ્યો હતો. ત્યારે મને ગણિત અને વિજ્ઞાનમાં 98 98 માર્ક્સ આવ્યા હતા, જેના કારણે મને પ્રોત્સાહન મળ્યું કે મારે વિજ્ઞાન પ્રવાહમાં જ આગળ વધવું છે અને તેના પછી મેં નક્કી કર્યું કે હું વિજ્ઞાન પ્રવાહમાં જ આગળ મહેનત કરીશ. ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહ લીધા આ પછી મને વિજ્ઞાનમાં બહુ જ વધારે રસ જળાયો અને આ એક ખૂબ જ આનંદદાયક વિષય મારા માટે બની રહ્યો અને તેથી જ મને ધોરણ 12ની તૈયારી કરવાની પ્રેરણા મળી રહી અને ગુજસેટમાં પણ સારી તૈયારી કરવાની પ્રેરણા મળી રહી. એવું નથી કે કચ્છની બહાર જશો તો જ સારું રિઝલ્ટ આવશે. તમે કચ્છમાં રહીને પણ જો સારી રીતે મહેનત કરો છો, સારી રીતે ગાઈડન્સ મેળવો અને તમારી કન્સિસ્ટન્સી જાળવો છો, તો તમે કચ્છમાં રહીને પણ સારું રિઝલ્ટ. કચ્છમાં પણ એટલું એજ્યુકેશન ઉપલબ્ધ છે કે જેથી તમે એક જ્વલંત સફળતા જરૂરથી મેળવી શકો. બસ જરૂર છે તો વિદ્યાર્થીની મહેનત અને એક સારા ગાઈડન્સની.